આજરોજ એટલે ઉતરાયણ ના દિવસે ગોધરા ગામમાં ઉતરાયણ ઉજવવામાં આવ્યો. ઉતરાયણ મોજ મસ્તીથી ઉજવી અને સારો એવો નાસ્તો, મીઠાઈ રાખવામાં આવી. નાના બાળકોએ પતંગ ઉડાવીને મજા માણી. ગોધરા ગામમાં તમામ બાળકો તથા વ્યક્તિઓએ પતંગ ઉડાવીને મજા માણી અને આનંદ અનુભવ્યો. રિપોર્ટર કાંતિલાલ વેલજી સરસિયા.
તમારું નામ?
જીત.
તમારો ગામનું નામ?
ગોધરા.
તમારું નામ?
મારું નામ વી છે.
ગામ તમારું?
મારું ગામ ગોધરા છે.
શું કરો છો આજે?
આજે હમ પતંગ ઉડાવે છે.
બહુ મજા આવે છે?
હા.
બેટા, તમારું નામ?
મારું નામ ખુશી શાંતિલાલ માતંગ છે. આજે અમે પતંગ ઉડાવી, અમને નાસ્તો કર્યો, અમને બહુ બહુ મજા આવી. અમે ગોધરા ગામના છીએ.
તમારું નામ?
મારું નામ કાર્તિક છે.
શું કર્યું આજે?
આજે પતંગ ઉડાડીમાં મજા આવી.
પછી?
પછી ભાઈ બહેન સાથે નાસ્તો કર્યો.
આજે અમે નાસ્તો કર્યું અને આજનો દિવસ બહુ મસ્ત છે.
મારું નામ મનીષા છે. આજે હું પતંગ ઉડાડી હતી ને મારી ભાઈ બહેન સાથે નાસ્તો કર્યો. આજે બહુ સરસ દિન છે.
તમારું નામ?
મારું નામ વી છે. આજે અમને પતંગ ઉડાડવામાં બહુ મજા આવી છે.
મારું નામ હંસિકા સરસિયા કાંતિલાલ છે. આજે અમે ગોધરામાં પતંગ ઉડાવી, અમને બહુ આનંદ મળ્યો. અમે બધા ભાઈ બહેન ભેગા થઈ, મારી બેનપણીને અમે બધે પતંગ ઉડાડ્યું એટલે મજા.